હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી એવી લીલી મકાઈનો ચેવડો. આ ચેવડો છે તે ઝટપટ બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આવો એકવાર આપણે રેસિપી જોઈ લઈએ. લીલી મકાઈનો ચેવડો બનાવવા માટે આપણે એક કિલો જેટલી અહીંયા લીલી મકાઈ લીધી છે. નંગમાં જોઈએ તો ત્રણ નંગ છે. અને આ રીતના આપણે ચાકુથી આગળનો ભાગ છે થોડો એ કટ કરી લઈશું અને તેને જવા દઈશું. અને આ રીતના આપણે મકાઈને કટ કરી લેવાની છે. આપણે આખા દાણા નથી કાઢવાના, એક દાણાના બે ભાગ થાય એ રીતના આપણે ચાકુની મદદથી કટ કરી લેવાની છે. જો તમે ઈચ્છો તો તો આને ખમણીની મદદથી ખમણી પણ શકો છો, પણ જો આ રીતના ચાકુથી કટ કરી અને અધકચરા દાણા કટ કરેલા હશે ને તો ચેવડો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતના આપણે બધી મકાઈને કટ કરી લેવાની છે. આપણી મકાઈ છે તે અહીં કટ થઈ ગઈ છે. હવે આપણે ત્રણ નંગ જેવા લીલા મરચાં લીધા છે, એને પણ કટ કરી લીધા છે. દસથી બાર લસણની કળી કટ કરી છે અને એક ઇંચનો આદુનો ટુકડો છે તેને આપણે ખમણી લીધો છે અને એક લીંબુ લીધું છે અને થોડા ધાણા લીધા છે. હવે આપણે ચેવડો બનાવવાની તૈયારી ચાલુ કરી દઈએ. ગેસ ઉપર આપણે દોઢ ચમચી જેવું તેલ લીધું છે કડાઈમાં. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડી અડધી ચમચી જેવી રાઈ નાખી દઈશું. રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જેવું આખું જીરું એડ કરી દઈશું અને થોડા મીઠી લીમડીના પાન નાખી દઈશું. બધું બરોબર શેકાઈ જાય એટલે આપણે લીલું લસણ છે તે એડ કરી દઈશું. આ રીતના આપણે લસણ એડ કરી દેવાનું છે. લસણ થોડું હલકું બ્રાઉન થાય ને એટલે આપણે મકાઈના દાણા છે તે એડ કરી દેવાના છે. આ રીતના મકાઈના દાણાને આપણે તેલમાં એડ કરી દેવા. હવે આપણે આને થોડી ફેરવી લેશું જેથી બધા દાણા છે તે બરોબર તેલવાળા થઈ જાય. હવે આપણે અહીંયા દોઢ ચમચી જેવી હળદર એડ કરીશું અને એક ચમચી જેવું મીઠું એડ કરીશું. હવે આપણે આ બધું બરાબર mix કરી લેશું.
Desi Recipe રીંગણાનો ઓળો. આપણે અહીં પાંચસો ગ્રામ જેટલા રીંગણા લીધા છે. હવે આને આપણે આ રીતના ચાકુથી કટ કરી લઈશું.
બધું બરાબર મિક્સ કરી અને આ મકાઈના દાણા છે ને એને આપણે પાંચથી સાત મિનિટ માટે આમ જ તેલમાં ચડવા દેવાના છે.
રીંગણામાં બે કટ કરી અને આપણે જોઈ લેવાનું છે કે અંદરથી રીંગણું ખરાબ તો નથી એ રીતના.
બેથી ત્રણ મિનિટ માટે આપણે આ રીતના ખુલ્લા ચોડવી લેશું અને વચ્ચે વચ્ચે આને હલાવતા જશું.
ચેક કરી લીધા છે. હવે આપણે આમાં બે લસણની કળી કરી દઈશું, જેથી રીંગણામાં લસણનો ફ્લેવર સારી રીતે બેસી જાય અને અંદર સુધી શેકાયેલું થાય.
હવે આપણે લીલા મરચાં એડ કરી દઈશું અને જે આપણે આદું ખમણેલું છે તે આદું પણ એડ કરી દઈશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું.
આ રીતના એક કટમાં બે કરી એ રીતના
મકાઈને ખુલ્લી ચડીને બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે.
લસણ એડ કરી હવે આપણે રીંગણને શેકી લેવાના છે.
હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે ચડવા દઈશું, જેથી મકાઈ છે તે આપણી ફટાફટ સોફ્ટ થઈ જાય.
આ રીતના આપણે ગેસ ઉપર બંને સાઈડ આપણે ચમચી રીંગણ મૂકી દઈશું અને એકાદ મિનિટ થાય એટલે આપણે સાઈડ છે તે બદલી નાખવાની.
હવે આપણે ચેક કરી લઈએ, મકાઈ છે તે આપણી સોફ્ટ થઈ ગઈ છે. હું એકવાર અહીં આને મિક્સ કરી અને ટેસ્ટ કરી જોઉં છું કે આપણે મકાઈના દાણા છે તે ચડી ગયા છે કે નહીં.
આપણે આખું રીંગણ શેકી લેવાનું છે. હવે આપણે જોઈએ તો ટમેટા કટ કરી લઈશું.
આ સ્ટેજ ઉપર એકવાર ટેસ્ટ જરૂર કરી લેવું.
ત્રણ મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે અને બે ટમેટા લીધા છે. ડુંગળીને આ રીતના હું ઝીણી કટ કરી લઈશ. આ રીતના ડુંગળીને આપણે કટ કરી લેવાની છે.
મકાઈના દાણા છે તે ચડી ગયા છે, પણ તો પણ હજી હું એને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશ.
બધી ડુંગળી આ રીતના ઝીણી કટ કરી લઈશું. હવે આપણે ટમેટા પણ કટ કરી લઈશું.
કેમ કે આપણે જો આને ખમણીને કર્યા હોય ને તો આટલું બધું ચોડવવાની જરૂર પડતી નથી.
આ રીતના મરચાં છે એને પણ કટ કરી લઈશું.
આપણા દાણા આખા છે, મતલબ એક દાણાના બે ભાગ છે, એટલા માટે આપણે એને થોડા ચોડવવા પડશે.
ટમેટા લીધા
બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણી મકાઈ છે તે પરફેક્ટ ચડીને તૈયાર થઈ ગઈ છે.
ટમેટા છે થોડા વધારે હોય છે, એટલા માટે મેં બે મીડિયમ કરીને એડ કર્યા છે અને બરાબર તેમને સરસ કરી લઈએ.
હવે આપણે આમાં એક ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેવી આપણે ખાંડ એડ કરીશું.
આપણા રીંગણ છે પણ ગયા છે. હવે આપણે આને થોડા હલકા ઠંડા થવા દઈએ, તે સુધી આપણે બાકી રીંગણનો મસાલો તૈયાર કરી લઈએ.
ખાંડ છે તે ઓપ્શનલ છે, પણ ચેવડામાં આ રીતના ખાંડ એડ કરવાથી ચેવડાનો ટેસ્ટ ખાટો, મીઠો અને તીખો ખૂબ જ સરસ આવે છે, એટલા માટે ખાંડ એડ જરૂર કરવી.
આપણે વાટી લેવાની. આ રીતના શેકાઈ ગયું. હવે આપણે રીંગણને આ આ રીતના ચાકુથી થોડા કટ કરી લઈએ.
આ રીતના બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું.
આ રીતના
હવે આપણે એક લીંબુનું ફાટું લઈ આ રીતના લીંબુને આપણે અડધા લીંબુને નીચોવી દઈશું.
પણ કરી શકો છો.
તમે તમારી ખટાશ પ્રમાણે લીંબુનો રસ એડ કરી દેવો.
આ રીતના કાઢી લઈએ.
હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું.
મરચું બધું હાફ થઈ ગયો છે. હવે આપણે થોડા.
એકાદ બે મિનિટ માટે આ રીતના બધું બરાબર મિક્સ કરી અને ચેવડાને બરોબર હલાવી મિક્સ કરી લેવો. હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું અને આ મકાઈના ચેવડાને આપણે ગરમ ગરમ સર્વ કરી લઈશું. વરસાદની સિઝનમાં કે શિયાળામાં આ ચેવડો ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણે ચેવડાને સર્વ કરવા માટે એક મીડિયમ સાઇઝનું ટમેટું અને અડધી ડુંગળી અને થોડી સેવ અને થોડા ફ્રેશ ધાણા લીધા છે. આ રીતના એક પ્લેટમાં આપણે ચેવડો લઈ લઈશું. આપણે જેટલો ચેવડો અત્યારે ખાવાનો હોય એટલા ચેવડાને જ આપણે સર્વ કરવાનો છે, નહીંતર જે આપણે સેવને એ છે એ નરમ થઈ જશે અને ખાવાની મજા નહીં આવે. આપણે પ્લેટમાં ચેવડો લઈ લીધો છે. હવે એની ઉપર થોડા કટ કરેલા ટમેટાં અને થોડી ડુંગળી એડ કરી દીધી છે. હવે આપણે થોડી ભુજિયા સેવ એડ કરી દઈશું, થોડા ફ્રેશ ધાણા એડ કરી દઈશું. આ રીતના આપણે લીંબુનો એક ટુકડો મૂકી અને સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટફુલ આપણો મકાઈનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આ રીતના એકવાર આ લીલી મકાઈનો ચેવડો જરૂર બનાવવો. આ ચેવડાને વધારે ચટપટો બનાવવા માટે તમે ખાટું મીઠું સવાણું પણ એડ કરી શકો છો, દાડમના બીજ પણ એડ કરી શકો છો, તમે આમાં શેકેલા શિંગદાણા પણ એડ કરી શકો છો. તો આ રીતના એકવાર ચેવડો જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. મારી આવી બીજી જ ઇઝી રેસિપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું બીજા જ આવા ઇઝી રેસિપીના નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.